હેલો ગાઈઝ, આજે આપણે એક વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ જેનું નામ છે રતલામી સેવ ટમેટાં વિથ કાજુનું શાક. તમે ડેઈલી રોજે રોજ સેવ ટમેટાં કે બટેટા કે એવા શાક ખાઈને કંટાળ્યા હોય છો, જ્યારે તમે આ રતલામી સેવનું શાક બનાવીને ખાઓ તો તે ખાવાની ખૂબ જ મજા પડે છે અને રતલામી સેવ સ્પાઇસી એકદમ હોય છે, જેથી તે શાક બહુ જ ટેસ્ટી અને સ્પાઇસી બને છે. તો અહીંયા આપણે ઇઝી ટુ વે ઇન્સ્ટન્ટ એવું 5 મિનિટમાં રતલામી સેવ ટમેટાં વિથ કાજુનું શાક આપણે બની જાય છે. તમે હોટલ અથવા તો રેસ્ટોરન્ટમાં જઈને જે ખાતા હોય છો ત્યાં એટલું મોંઘું મળતું હોય છે, જે વસ્તુ તમે ઘરે બનાવીને હોમમેડ એટલે કે ઘરે બનાવીને ખાઓ તેનો આનંદ જ કંઈક ઓર હોય છે. જેથી અહીંયા આપણે આજે બનાવીએ છીએ તો આ રીતે હું જે તમને ટ્રીપ અને ટ્રીક સાથે બતાવું છું તે રીતે તમે પણ આ શાક બનાવશો તો ખૂબ જ એવી ખાવાની મજા પડશે. આ શાક તમે થેપલા, ભાખરી, રોટલી, પરોઠા, ખાસ કરીને રોટલી અને પરોઠા સાથે આ શાક ખાવાની ખૂબ જ મજા પડે છે, કારણ કે સ્પાઇસી એવું શાક બને છે એટલે આપણને ખાવાની બહુ જ મજા આવતી હોય છે. તો અહીંયા આપણે રતલામી સેવ ટમેટાં વિથ કાજુનું શાક બનાવી રહ્યા છે. તો આગળ હવે હું તમને તેના ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવીશ, જેમાં આપણે રતલામી સેવ લઈએ છીએ, કાજુ લઈએ છીએ, સેવ, મરચાં, આદું અને ટમેટાં લઈએ છીએ. અહીંયા આપણે 2 મરચાં લઈએ છીએ, 2 ટમેટાં લઈએ છીએ અને 1 ઇંચ આદુનો ટુકડો લઈએ છીએ અને થોડા આપણે એવા કાજુ લેશું. તો મરચાંને આપણે ઝીણા ઝીણા કટ કરી લઈએ છીએ. આદું અને ટમેટાને આપણે આદું અને ટમેટાને તમને ખમણી લેવાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને ટમેટાં ખમણીને તમે વઘારો તો તે એકદમ ગ્રેવી ટાઈપના બની જાય છે અને તેમાં તેલ પણ જલ્દી છૂટું પડી જાય છે, કારણ કે ટમેટાનું ખમણ થઈ ગયું હોય એટલે તે જલ્દી ચડી જાય છે. જ્યારે આપણે પીસીસમાં કરીએ છીએ તેમાં થોડું વાર લાગે છે. એટલે એ તમારી ચોઈસ છે કે તમારે પીસ કટ કરીને વઘારવું કે ખમણ કરીને વઘારવું. ઓકે ફ્રેન્ડ્સ, તો હું અહીંયા ટમેટાનું ખમણ કરીને વઘારું છું. તો આપણે હવે આગળ તેનો વિડીયો જોઈશું. Okay friends.
હેલો ગાઈસ, આજે આપણે એક વિડીયો બનાવવા જઈ રહ્યા છે જેમાં આપણે રતલામી સેવ ટમેટાં વિથ કાજુનું શાક બનાવીએ છીએ. તો અહીંયા આપણે બે મરચાં લઈએ છીએ, 1 ઇંચ આદુનો ટુકડો લઈએ છીએ, સાથે બે ટમેટાં લઈએ છીએ અને બાલાજીનું 10 રૂપિયાનું જે રતલામી સેવનું પેકેટ આવે છે તે લઈએ છીએ સાથે, ને સાથે આપણે કાજુ લઈએ છીએ. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણે મરચાંને ઝીણા ઝીણા સુધારી લેશું, આદું અને ટમેટાને બેયને આપણે ખમણી લેશું. અહીંયા હું ટમેટાને ખમણી લઉં છું. તમારે ખમણીને લેવા હોય તો પણ લઈ શકાય છે અને પીસીસ કરીને લેવા હોય તો પણ લઈ શકાય છે, પણ ખમણ કરવાથી એનો ગ્રેવી સરસ થાય છે અને ચડી પણ જલ્દી જાય છે અને પીસ કરવાથી જરીક ચડવામાં વાર લાગે છે અને તે આમ આખા પાખા રહે છે. જેથી ખમણ કરીને બનાવો તો એનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવે છે. તો મેં અહીંયા આવી રીતે મોટા કાણાવાળી ખમણી લીધી છે. તો હવે આપણે તેમાં આદું અને ટમેટાને ખમણી લેશું. ટમેટાં લઈએ છીએ તેને આ રીતે આપણે ખમણ કરી લેશું. હવે આ રીતે આપણે ટમેટાને આદુનું ખમણ કરી લીધું છે અને મરચાં આવી રીતે ઝીણા સુધારી લીધા છે. તો હવે આપણે તેનો વઘાર કરીશું. અહીંયા વઘાર કરવા માટે આપણે ગેસ ચાલુ કરેલ છે, તેના ઉપર એક પેન મૂકેલું છે અને તેમાં આપણે 1થી 1.5 ચમચા જેટલું તેલ મૂકેલું છે. હવે આપણું તેલ અહીંયા ગરમ થવા આવે એટલે હવે આપણે તેના વઘાર કરીશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે 5 ચમચી રાઈ નાખી છે અને 5 ચમચી જેટલું આપણે જીરું નાખીએ છીએ. હવે બે તતડી જાય એટલે આપણે તેમાં ટમેટાં, આદુ, મરચાં નાખીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણો રાઈ અને જીરું બંને તતડી ગયા છે. તો હવે આપણે તેમાં ટમેટાં, આદુ, મરચાં નાખીએ. અહીંયા આપણે ટમેટાં, આદુ, મરચાં નાખી દીધા છે, તમે જોઈ શકો છો. મેં અહીંયા ટમેટાનું ખમણ કરીને રાખ્યા છે. તમે ખમણ પણ કરી શકો અને તમે પીસીસ પણ કરી શકો, પણ ખમણ કરવાથી શું છે કે તે આ રીતે એકદમ ચડી જશે એટલે જરીક ગ્રેવી જેવું લાગશે અને પીસીસ કરો એટલે એ જરીક આખા પાખા દેખાય. તમારી ચોઈસ છે કે તમારે પીસમાં કરવું છે કે ખમણમાં કરવું, ખમણ કરીને કરવું છે. ખમણ કરીને કરો તો એકદમ સરસ લાગે છે, તે ગ્રેવી જેવું શાક લાગશે. હવે આપણે અહીંયા મસાલા કરીશું. તો તેમાં આપણે 5 ચમચી મીઠું નાખીશું, કારણ કે રતલામી સેવમાં બધા મસાલા હોય એટલે મસાલા થોડાક એ રીતે જોઈને નાખવાના રહેશે. અડધી ચમચી આપણે મરચું પાવડર નાખીશું, 5 ચમચી આપણે હળદર નાખીએ છીએ. હવે આપણે બધું હલાવી લેશું.
તમે જોઈ શકો છો કે આપણે બધા મસાલા નાખ્યા એટલે તેનો કલર પણ સરસ આવી ગયો છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે, જેથી આપણા ટમેટાં અહીંયા સરસ ચડી ગયા છે. હવે આપણે તેમાં અડધો ગ્લાસ જેવું પાણી નાખીશું. પાણી નાખીને આ રીતે હલાવી લઈએ છે. પાણી જરીક ફતફતિયા થઈ જાય, એકદમ ગરમ થઈ જાય પછી આપણે તેમાં સેવ નાખીશું અને પછી આપણે કાજુ નાખીશું, જેથી આપણે અહીંયા રતલામી સેવ ટમેટાં અને કાજુનું શાક આપણું રેડી થશે. તો અહીંયા તમે જોઈ શકો છો, હવે આપણે તેમાં સેવ નાખીશું. તો આપણે બધી સેવ નાખી દઈએ છીએ. ચપટીક સેવ ઉપર રાખશું, જે ક્રન્ચીનેસ માટે, કે જેથી ઉપર સારી લાગે. સેવ નાખીને આ રીતે હલાવીશું આપણે. હું અહીંયા લચકા પડતું એવું રાખું છું, બહુ રસો નથી રાખતી. તમારે રસાવાળું કરવું હોય તો રસાવાળું અને લચકા જેવું કરવું હોય તો લચકા જેવું. આ રીતે આપણું શાક અહીંયા રેડી છે. ઓકે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ કાજુ, રતલામી સેવ અને ટમેટાનું શાક આપણું રેડી છે. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે રતલામી સેવ ટમેટાં કાજુનું શાક રેડી છે. આપણે ઉપરથી તેમાં થોડીક રતલામી સેવ સ્પ્રિંકલ કરીશું, જેથી તમને ક્રન્ચીનેસ ખાવાની મજા આવશે. ઓકે ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણી આ પ્લેટ તૈયાર છે. બટર મિલ્ક છે, સાથે ડુંગળીનું સલાડ છે, લસણની ચટણી છે, પાપડ છે, પરોઠા અને રતલામી સેવ ટમેટાં કાજુનું શાક. ઓકે ફ્રેન્ડ્સ, તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલતા. ઓકે ફ્રેન્ડ્સ, બેલ આઇકોન ઘંટીનું બટન ખાસ દબાવજો, જે ફ્રીમાં છે. તમને મારો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, my dear friends. Okay, તો ફરી પાછા આપણે મળીશું નેક્સ્ટ.